अपने कान में ईयरफोन्स डाल लो, क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
તો હેલો જય માતાજી મારા ભાઈઓ, તો ઇન્સ્ટાગ્રામમાં હમણાં એક રીલ ખૂબ જ વાયરલ છે જેનું નામ છે યહાં કે કરતા ધરતા હમ હે. તો આજે આપણે આ પ્રકારનું સ્ટેટસ એડિટિંગ કરતા શીખવાના છીએ. શું તમે ડેમો વિડીયો જોઈ લો.
ચલો 1 2 3 ભાગો ભાગો.
होने से पहले मेरी जवानी तो देख लो।
दोस्तों, अब यहाँ के करता धरता हम हैं।
તમે હમણાં જે પ્રકારનો વિડીયો જોયું તેવું આજનો એડિટિંગ કરતા શીખવાના છે, માત્ર ને માત્ર તમારો ફોટો બદલીને. તો વિડીયો અત્યારે કરી લો એક લાઈક, તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજા વિડીયો આપણી ચેનલ પર આવે છે તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
તો અહીંયા સૌથી પહેલાં આપણે ઓપન કરશું અલાઇટ મોશન એપ. તમને આ રીતે જોવા મળશે ઇન્ટરફેસ. તમે ઓપન કરશો એટલે તમારે સિમ્પલ જવાનું છે પ્રોજેક્ટની અંદર. તમને એક લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શન, તમે ડાઉનલોડ કરી શકો છો, જેનું નામ છે new trending HP technical. Simple તમે જ્યાં એવું આને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. જોજો, ઇન્ટરફેસ જોઈને ગભરાતા નહીં, તમને બધું અહીંયા ડાયરેક્ટલી એડિટિંગ કરેલું જોવા મળી જશે. હું તમને ખાલી શીખવાડી દઉં તમે કઈ રીતે કઈ કરવાનું છે. સિમ્પલ તમારે જવાનું છે, સૌથી પહેલાં તમારે નીચે આવો, નીચે તમને એક ઓપ્શન જોવા મળશે. અહીંયા જોઈ શકો છો એક ફોટો મેં એડ કરી રાખ્યો છે, તો ફોટોને આપણે અનલોક કરી લઈશું કંઈક આ રીતે, એટલે તમને બેકગ્રાઉન્ડ જોવા મળી જશે કંઈક આ રીતે. હવે થોડા આગળ આવશો તમને આ રીતે ફોન્ટ જોવા મળશે, જોઈ શકો છો આ વાળો ફોન્ટ જોવા મળશે, જે આપણે ટેક્સ્ટ ઓલરેડી અહીંયાથી ટાઈપિંગ કરી રાખ્યા છે. હવે તમારે ટેક્સ્ટ પર ક્લિક કરો, તમારે ફોન્ટ નહીં આવે મારા ભાઈ, એડિટ ટેક્સ્ટ પર જવાનું છે અને તમે આ વાળો ફોન્ટ યુઝ કરી શકો, જેનું નામ છે અહીંયા જોઈ શકો છો હિન્દ વડોદરા બોલ્ડ ગુજરાતી. તો આ ફોન્ટ આપણે ઘણા વિડીયોમાં તમને આપ્યો છે, પણ જો તમારી પાસે ના હોય તો હું તમને હજુ કહી દઉં છું, લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શન, તમે ડાઉનલોડ કરી શકો છો. આ ફોન્ટનો કોઈ પણ કોડ વર્ડ આવતો નથી, ડાયરેક્ટ યુઝ કરી શકો છો. હવે આપણે થોડા આગળ જશું, આગળ જશું એટલે કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમને અહીંયા કંઈ જોવા નહીં મળે મારા ભાઈઓ. સિમ્પલ તમારે નીચે થોડું આગળ આવો ત્યારે તમને ઓપ્શન જોવા મળશે, આંખના ઓપ્શન બંધ જોવા મળશે, બરાબર? જોઈ લો, આંખના ઓપ્શન બંધ જોવા મળશે. તેને સિમ્પલ તમારે અહીંયાથી જોઈ શકો છો આ વાળા છે, તેને ઓપન કરી લો કંઈક આ રીતે. એટલે આ રીતે ઓપન કરો તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. જોયું, અહીંયા આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે શેડો પણ અનેબલ કરી લો, કંઈક આ રીતે જોવા મળશે. હવે તમારે વચ્ચેવાળું જે બીટમાર્ક છે તેના ઉપર આવવાનું છે અને તમારે સિમ્પલ અહીંયાથી એક ફોટો એડ કરવાનો છે તમારો. તો ફોટો કેવો હોવો જોઈએ મારો? તો ફોટા ભાઈઓ તમારે બેકગ્રાઉન્ડ હટાવેલું હોવું જોઈએ. જો તમારે બેકગ્રાઉન્ડ હટાવતા ના આવડે તો લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, તમે ફોટોનું બેકગ્રાઉન્ડ હટાવી શકો છો માત્ર ને માત્ર એક જ ક્લિકની અંદર. તો આપણે પણ આ ફોટોનું બેકગ્રાઉન્ડ હટાવેલું છે, જોઈ શકો છો અહીંયા. આ વાળો ફોટો આપણે એડ કરશું. ફોટો એડ કરવા ફોટોને અહીંયાથી થોડું પકડીને ફોટાને કરી લેશું ફૂલ સાઇઝ. તમારે જેટલો ફૂલ સાઇઝ કરવો તેટલો કરી શકો છો. તમે એકથી વધારે પણ ફોટા અહીંયા એડ કરવા માંગો તો એડ કરી શકો છો, કોઈ ટેન્શન નહીં. તમે વધારે ફોટા એડ કરો તેટલું વિડીયો ખતરનાક બનશે, બરાબર? તો આ રીતે આપણે ફોટો એડ કરશું. ફોટો એડ કર્યા પછી ફોટોને ખેંચી લેશું છેલ્લે સુધી જેટલું વિડીયો છે તેટલું કંઈક આ રીતે. હવે ફોટો તો આપણો આગળ આવી ગયો એટલે કંઈક આ રીતે જોવા મળશે. ઇફેક્ટ કશું લાગતી નથી. સિમ્પલી ફોટાને પકડો નીચે જવા દો કંઈક આ રીતે. જે આપણું રેક્ટેંગલ એડ કરેલું છે તેને નીચે ફોટાને આ રીતે સેટ કરી લો. હવે તમે અહીંયાથી જેવું વિડીયો પ્લે કરશો મારા ભાઈ, જોઈ શકો અહીંયા જાદુ તમને જોવા મળશે કે વિડીયો આપણું બની ગયું છે. હવે ફોટો તમારે વચ્ચે ના લાગે તો મારા ભાઈ થોડું પકડીને ફોટાને ખેંચી લો, વચ્ચો વચ્ચ આ રીતે આવવો જોઈએ પરફેક્ટલી, એ રીતે ખેંચી લેજો. જોઈશું તો આપણું વિડીયો અહીંયાથી બની ગયું છે, બરાબર? તો આ રીતે આપણું ટેક્સ્ટ ઇફેક્ટ સાથે વિડીયો અહીંયા બનીને તૈયાર થઈ ગયું છે. સેવ કરવા માટે તમારે ઉપર ઓપ્શન જોવા મળશે ખૂણામાં, તેના ઉપર ક્લિક કરો. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, જોઈ શકો છો. હવે તમારે વિડીયો પર ક્લિક કરી એક્સપોર્ટ પર ક્લિક કરી વિડીયો સેવ કરવાનું રહેશે.